અંકલેશ્વરના પાનોલી નજીક ટ્રક પલટી. એનએચ ફોર્ટી એટ પર લોખંડની એંગલ ભરેલી ટ્રકે પલટી મારી હતી. સદનસીબે ચાલકનો બચાવ થયો હતો. માંડવા નજીક બે ટ્રક વચ્ચે અકસ્માતમાં ચાલકને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પાનોલી તેમજ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી. પ્રાથમિક માહિતી અનુસાર, પાનોલી નજીક સર્વિસ રોડ પરથી પસાર થઈ રહેલી આ ટ્રકના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ટ્રક પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતને પગલે સર્વિસ રોડ પર વાહન વ્યવહાર થંભી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને અકસ્માતગ્રસ્ત ટ્રકને હટાવી માર્ગ ખુલ્લો કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. બીજા અકસ્માતમાં માંડવા ટોલ પ્લાઝા પાસે બે ટ્રક વચ્ચે જોરદાર ટક્કર સાથે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે બે ઈસમોને ગંભીર ઈજા પહોંચી હતી, જેમને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે હળવો ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ બી ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી માર્ગ ખુલ્લો કર્યો હતો, તો ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી.